તો મિત્રો, આપણે આવી ગયા છીએ ડ્રાયફ્રૂટ વિભાગમાં. તમે જોઈ શકો છો, અહીંયા ઘણા બધા ડ્રાયફ્રૂટ જોવા મળે છે.
આ જો આપણે બધું અંજીર છે હો, લાલ કલરના, લાલ અંજીર.
લાલ અંજીર, દ્રાક્ષ, ઘણા બધા ડ્રાયફ્રૂટ આપણે જોયા ન હોય, અમુકના તો નામે નથી આવડતા.
અલગ અલગ વેરાયટીના ખજૂર,
ચોકલેટ્સ વગેરે બધું ઘણું બધું મળતું હોય અહીંયા. ચાલો ચાલો, આગળ જઈએ.
ફૂકેલા ફ્રૂટ છે બધા, કેરી ને એવું છે, સામે કીવી છે.
બધું ફ્રૂટ બધા અહીંયા સૂકવીને ખાવામાં આવે છે. મસાલા જો તમને અહીંયા આવી રીતના મરચું, જીરું, હળદર, ઘણી બધી વેરાયટી છે, એવી રીતના મળી રહી તમને. ચોકલેટોનો વિભાગ જોવો તમે, કેટલી બધી ચોકલેટો. અહીંયા ચોકલેટોનું ખૂબ જ ચલણ હોય છે મિત્રો. ભાઈ, ખાઈ ખાઈને દાંત હડાવી દે. આખા દેશમાં કોઈના દાંત હારા નથી અહીંયા, બધાએ સડા ફીટ કરાવેલા છે.
નાન, આને આ લોકો નાન કે, આપણે બ્રેડ કહીએ. આપણે અલગ અલગ પ્રકારના.
અહીંયા જો ભાઈ, બધા ઘણા બધા પૂછતા હોય છે કે ભાઈ, તમારે ત્યાં ખાવાનું હું હું ખાતા હશે લોકો. જો ભાઈ, આ ખાય,
અમે નથી ખાતા.
આ ફેરવીને માર્યું હોય ને તો સુદર્શન ચક્ર બને તો જ બકે. બાકી જો નીકળી ચોકલેટ જ ખાય છે અહીંયા બધા. જીવનમાં જીવન આનું ચોકલેટમય થઈ ગયું છે. તો મિત્રો, અહીંયા ડ્રાય ફ્રૂટ વિભાગ ને ચોકલેટ વિભાગ પતી જાય છે અને અહીંયા આવશે હવે આપણે લોટ બોટ લેવાનો છે તો સીધો ઈદ વિભાગ આવશે. જો આપણો લોટ અહીંયા મુકાઈ ગયો છે 50 કિલો. હળિયો અને મયુર અહીંયા ભોગીને દલીલ કરે છે, ભાવ ભાવ કરાવતા હશે. શું કહે છે?
હાલો
હેલો, આ છે અમારી મામા અહીંયા, બરોબર?
દા દા દા.
આ મામાને અમારે કહી દેવાનું હોય છે એટલે મામા બધું ભરી દેતી હોય છે. દર વખતે અહીંયા આવીએ, લિસ્ટ આપી દેવાની, બરોબર?
લિસ્ટ આપી દીધી છે.
લિસ્ટ આપી દો એટલે સીધી પેક કરવા મળે બધું.
બધી ભાષા આવડે છે, હિન્દી પણ આવડે છે.
એને હિન્દી આવડે છે.
તૂટલી ને અને ફૂટલી હો, પ્રોપર નહીં.
બાકી જો તમે જો મગ મળે છે, તુવેરની દાળ મળે છે, રાજમા ચાવલ છે, ચાવલ છે, તેલ છે. ઓલીના તેલ ભાઈ અહીંયા ખાવામાં આવે છે, જે આવડવા છે ને એ ઓલીના તેલ સારું આવે.
જે ઓલું
બાકી ઘણી બધી વસ્તુ અહીંયા મળી રહે ઘર વખરીની. જો મિત્રો, કોબી 45 રૂપિયાની કિલો, સોમ કહેવાય અહીંયા. લસણ, ઘણી બધી વસ્તુ અહીંયા મળી રહી છે. શું છે આ બધું?
મિર્ચ, રેડ મિર્ચ, લાલ લાલ મિર્ચ.
અહીંયા 40 સોમની કિલો છે ભાઈ કોબી. 230 રૂપિયાના ભોલર મરચા છે કિલો. આ ઓછ બજાર છે એમ તો અહીંયા સસ્તું પડી રહે એમ. બાકી તો માર્કેટ, સુપર માર્કેટમાંથી લ્યો એટલે થોડુંક મોંઘું પડે 5-10 રૂપિયા.
સ્પાઈસી, સ્પાઈસી, Fresh fresh.
અહીંથી લઈ લેવાનું હોય સારું પડે. આ લીલું લસણ છે, કોથમરી છે.
આટલી 100 ને.
હા, એનો વેસાવનાર છે, બધું વેચી નાખશે. સ્કૂલ કે હતા તોતલ તોતલ 100 сом. Хорошо.
Сколько кейджи надо?
રીંગણા જોવો મિત્રો, બસ આ જ રીંગણા મળે છે, આમાં જ બધો ગુજારો કરવાનો છે. નાના મોટા બધા આ જ રીંગણા અહીંયા એક જ હરખા મળે છે. અહીંયા ગોરખી બોરખીના રીંગણા ન મળે, આમાં જ ઓળો કરી લેવાનો હોય. પાછા તમે આ જે વસ્તુ જોવો છો ને, એ લીંબુ છે, એ મોસંબી નથી.
Көрсөң üşүдүм.
આવડા મોટા લીંબુ, આનથી મોટા આવે હજી તો. આ બધું આવ્યું છે ભાઈ. એની બાજુમાં દૂધી છે, આ કાકડી છે, આ ટમેટા છે. અહીંયા ટમેટાના અલગ અલગ ભાવ હોય, ક્યારેક ક્યારેક તો 200 રૂપિયા કિલો થઈ જાય. અત્યારે 130 રૂપિયા કિલો છે. જો રીંગણા થઈ ગયા છે અમારા.
400 сом.
400 રૂપિયાના પાંચ રીંગણા.
410, 400 сом.
બહુ મોંઘવારી છે ભાઈ, મરી ગયા એ. તો વાસણ ધોવાનું લિક્વિડ લેવા આવી ગયા છે ભાઈ. કે લિક્વિડ દઈ તે लिक्विड अच्छा वाला हो, बर्तन का।
कौन सा लिक्विड? 1 लीटर, 2 लीटर, 5 लीटर, कितना? 10 लीटर ये वाला।
ए भाई के यहाँ का здравствуйте भाई, क्या करो?
जबरदस्त।
जबरदस्त। इसको हिंदी आती है?
आती है।
बहुत बढ़िया आती है।
सारे आती है वो।
આવડો ભાઈ છે ને, આપણો ખાસ મિત્ર છે અહીંયા.
हाँ। हिंदी बोलो, उर्दू बोलो, बांग्लादेश बोलो, पुश्तू बोलो।
Gujarati બોલો, Gujarati બોલો.
Gujarati બોલો, Gujarati ન્યાચા બોલો.
એ આપણને ઘણી બધી વસ્તુ સસ્તામાં પ્રોવાઈડ કરી દે છે, એટલે વાંધો ન આવે બહુ.
બોલ.
સામાન બાંધી દીધો છે ભાઈ કે. સ્પાસીબા બ્રાત. હું ને મારો મિત્ર આવી ગયા છે એ બધી વસ્તુ લઈને, અને અહીંયા અમારા બે મિત્રો ઊભા છે. એ ક્યાં છે બધો સામાન? બબાલ થઈ ગઈ છે ભાઈ. હડિયા જમીનને બોલવું છે બધું ઇંગ્લિશ ને આને આવડતું નથી.
ભાવ કરાવો જાઓ.
મારે જવું પડશે.
પિયુષભાઈને અમે જ નથી કીધું તોય ભાવ કરાવવા જાય છે.
તો
જોઈ લો, પિયુષભાઈ હવે ભાવ કરાવવાની તૈયારીમાં છે.
ઓલી કચરાની થેલી લેવાનું બાકી છે. મોજા.
હવે રશિયન બોલશે કે Kyrgyz બોલશે એ આપણને ખબર નથી, પણ કંઈક બોલશે ખરા.
મીઠા કે થેલી. ઓકે. આ દાઈતે ઓ ડસ્ટબિન બેગ બાલચોય.
હવે પાછું ઇંગ્લિશમાં બોલ્યા છે. બાકી આમ જવરલે એ રશિયન જ બોલતા હોય. જવરલે એ રશિયન જ બોલતા હોય, હવે અત્યારે ઇંગ્લિશમાં બોલે.
ભાવ કરવાનો.
એટલે એને છ સાત લેંગ્વેજ આવડે છે.
100-200 કરી દઈએ આપણે તો, ઓછું કરાવવા માનીએ.
Gujarati છે ને દોસ્ત, પાણીમાંથી પૂરા કાઢે.
આ રીતે શોપિંગ કરવા આવી છે.
માસી યાર, એના જૂના સંબંધ છે.
એક મહિને એકવાર આવતા હોઈએ છે, એક મહિનાનો એક હારે લેતા જઈએ એટલે બહુ ધક્કા નહીં, ટિકિટ ભાડા બગાડવાની.
સોલ સોલ ના ને નોટ નોટ એ તો ડસ્ટબિન બેગ નહીં હતો, સોલ નહીં હતો, વિદ્યા નહીં ની પ્રિશિયત દા દા. હવે ઘેરે નહીં મારી યારી ભાવ વધારી દે. 100-200 નું કરી દે, મજા આવી જાય ને. ટેક્સી બેક્સી ઘેરે જ આવી ને અત્યારે ઠંડીના. સામાન લેવાઈ ગયો છે બધો, ટ્રોલી આગળ કરાવી છે, જાય છે. એ ટ્રોલી આગળ રોડે જઈને ઊભી રહે અને ત્યાંથી કરાવવામાં આવશે ટેક્સી. ઠંડી છે ફૂલ, રહેવાય એમ નથી, ફૂલ ટાઈટ લાગી ગઈ. હડિયો જાય છે વાયા વાયા ભાઈ. ટેક્સી આવી ગઈ છે મિત્રો. આની પાસે બધું મુકાવડાવીએ છીએ અંદર. પૈસા આપી દેવાના હવે, આ ઠંડીમાં કોણ બળ કરે? એટલે પણ મારો હારો અહીંયા ભરાવી, અહીંયા બાજુમાં અડાડી દીધી ગાંડાએ. ટેક્સીમાં બેસી ગયા છે. આવડો ભાઈ અમને પુગાડવાનો છે ઘેરે ને બધા મિત્રો આવી ગયા છે પાછળ. ઠંડીના ગરમીની અંદર મજા કેવી આવે છે મિત્રો?
ખરાબ.
હોડિયો તો હોડિયો.
એટલે મારો વાળ હશે હવે ઓલો બિયર નહીં નાખતું હતું.
ભાઈ, આયા ગાડી ભટકાઈ દીધી, જવો તમે આમ. મારા હારા પણ બરફ
બરફ વયો ગયો ગાડીની અંદર. ઓ હોય, આખું વળગી ગયું તો ખરા યાર.
બધું બહાર. આ ભાઈ આપણને ઘરે પુગાડવાનો. Bishkek ના રસ્તાઓ તમને ટાઈમ લેપ્સથી બતાવવામાં આવશે મિત્રો, જોતા રહ્યો.
કરોડ
પ્રાવા પ્રાવા
કરોડ ઉપર હે.
ઘર આવી ગયું છે. આ આપણને ઘરે પુગાડી દીધો છે.
રાજદીપ મગાવે, રીબડા પાસે છે, બ્લેક કલરની છે.
દાદા, સ્ટોપ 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 સ્ટોપ. ખરાશો. ના ના, એટલું તો બહુ બહુ. હાલો, આવી ગયા છે, એ ઉતરો. હવે આપણે સામાન ઉતારવાનો છે મિત્રો. બરફ બરફ નીકળો, જોવો તમે. ઉતરો એ બધા ભાઈ. હાલો, સામાન લેવાનો છે, ઉતરો. ઘર આવી ગયું છે આપણું. હાલો, ઉતારો. મિત્રો, બધું કરજો પણ વિદેશ નો આવતા ભણવા, હાસુ કહું છું. મરી જાવ લોટ પસા પસા કિલો લોટ ઉપાડવાનો ઈ મહિના દીમાં ખાય.
લોટ ઉપાડવો પડે લોટ. ખંભે નાખી દે. હું મારા ખંભે.
અહીંયા આવો દે, આવો દે, આગળ આવો દે.
आज अपने यहाँ मेहमान उपस्थित है बिहार से, श्री रोहित जी यादव। कैसे हो ब्रो? आज आपको खिलाते हैं हमारा Kathiyavadi ઓળા। તો મિત્રો, રીંગણાનું કટિંગ ચાલુ થઈ ગયું છે. ઋષિ ડોન રીંગણાને ફાંકા પાડે છે. તો મેન કામ ચાલુ થઈ ગયું છે. હવે આપણે શેકવાના છે એ રીંગણા. રીંગણા શેકાઈ રહ્યા છે, જોઈ શકો તમે. અક્ષયભાઈ ડોડિયા શેકી રહ્યા છે. ફૂલ ગરમા ગરમ તપેલો માહોલ થઈ ગયો છે રસોડામાં. રીંગણા શેકાઈ રહ્યા છે, જોઈ શકો છો. ખૂબ જ સારી રીતના કામ થયું છે.
એ ગયા ધનિયા.
મસ્ત બની ગયું છે ભાઈ ભરથું.
ફેંક કે મારો ધનિયા.
धनिया को फेंक के मारो ऐसा।
ભાણું આખું તૈયાર થઈ ગયું છે. મરચા, છાસ, ભરથું, રોટલી, Moj પડી જવાની છે, મજા આવી જવાની છે મિત્રો.
હજી દહીં બાકી છે મિત્ર.
તો મિત્રો, હવે ખાઈ લઈ. આજનો દિવસ પૂરો થઈ ગયો છે. આવી રીતના જોડાયા રહો અમારા વિડીયો સાથે. શું કેવું મેરુભાઈ?
બસ મજા મજા, ભૂખ ફૂલ લાગી છે, ખાઈ લઈએ હવે.
તો ચાલો મિત્રો, હવે મળીએ નવા વિડીયોમાં પછી ક્યારેક. જય દ્વારકાધીશ.